આજે દોડી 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 દોડીને માણસ આમથી આમ આમથી આમ આમથી આમ, પેલા રવિવાર બીજે ભર્યા, હવે અહીં ચાલુ કર્યા. મેં કીધું કોઈને રવિવાર ભરો? મેં કીધું જ નથી. મારી ઈચ્છા થશે એટલે બોલાવીશ, તમારો સમય થશે એટલે હું ચોક્કસથી તમને બોલાવીશ. અને બોલાયા, બોલાયા ને બોલાયા. જ્યારે નતા બોલાયા ત્યારે રોતા હતા, રોતા હતા ને? જ્યારે નતા બોલાયા ત્યારે રોતા હતા. માતાજી ક્યારે મળશે, કેવી રીતે મળશે, અમારે પૂછવું છે, અમારે સુખી થવું છે. પછી બતાવ્યું તો ગાયબ થઈ ગયા, છૂમંતર થઈ ગયા. પછી છ મહિને આવે, માતાજી અમારે પૂછવાનું બાકી રહી ગયું હતું, તો આટલા સમય શું કર્યું? એક જણો કે કે માતાજી મેં તો સાતસો ભુવા કર્યા. કેટલા કે? હા, કે સાતસો ભુવા કર્યા અને બીમાર છું, હું મરી જઈશ, અને હું અમે જાતના ભુવા છીએ, ભુવા હોય ને ભૂલ ભુવા હોય ને ભૂલ કરે અને ભૂલા પડે, દુઃખ તો આવે ને. એવું જરૂરી છે કે ભુવા બીમાર ના પડે, ભુવાને તાવ ના આવે? તે મને કે માતાજી મને બહુ તકલીફ છે અને માતાજી તમે મને ઉગારો, અમે તો વીસ ભાઈ છીએ ને વીસ ભાઈ આયા ને આમ તેમ ને બધી લાડ લડાવે, માણસ લાડ લડાવે ને.